હેલો એવરીવન, આજે આપણે જાણીશું પીરિયડ સંબંધિત તકલીફો. સામાન્ય રીતે મહિલાઓને અઠ્યાવીસ દિવસની સાયકલમાં દર મહિને પીરિયડ્સ આવતા હોય છે. પીરિયડ્સ એક નેચરલ પ્રોસેસ છે, જેમાં શરીરનું ખરાબ લોહી બહાર નીકળી જાય છે. જો એકવાર અનિયમિત પીરિયડ્સ આવે તો તે સામાન્ય છે, પરંતુ વારંવાર આવી સમસ્યા થતી હોય તો તમારે ડૉક્ટર જોડે ચેકઅપ કરાવી લેવું જોઈએ. ચાલો આજે આપણે જાણીશું અનિયમિત પીરિયડ્સ હોવાના કારણો. જો તમે નાની નાની વાતોમાં સ્ટ્રેસ લેતા હોય તો સ્ટ્રેસના કારણે હોર્મોન્સનું બેલેન્સ બગડે છે અને પીરિયડ્સ નિયમિત આવતા નથી. અનિયમિત ભોજન અને વધારે માત્રામાં ફાસ્ટ ફૂડનો ઉપયોગ કરવાથી પણ અનિયમિત પીરિયડ્સ થઈ જાય છે. જો તમે પૂરતી ઊંઘ ન લેતા હોય તો ઊંઘના કારણે હોર્મોન્સનું બેલેન્સ બગડે છે અને પીરિયડ્સ નિયમિત આવતા નથી. ચાલો આપણે જાણીશું, જો અનિયમિત પીરિયડ્સ હોય તો તેને નિયમિત કરવા માટે આપણે શું કરી શકીએ. નિયમિત પીરિયડ્સ કરવા માટે દરરોજ બે વાર કાચા ફળ અથવા પપૈયાના રસનું સેવન કરવું જોઈએ. વરિયાળીના દાણાને પાણીમાં ઉકાળી અને આ જ પાણી ખાલી પેટ પીવાથી પણ પીરિયડ્સ નિયમિત થઈ શકે છે. સૂકા શેકેલા તલને મધમાં ભેળવીને પણ તેનું સેવન કરવું જોઈએ.